કેટલી વાટકી પીવી ભાઈ? સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આપણે આજે ગોતડામાં ગયેલા હતા, એટલે અત્યારે થોડુંક જરાક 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 મોડું થઈ ગયું છે, કેમ કે ગોતડા મોડા સુધી હતા, રાતે 1 વાગી ગયો હતો. અત્યારે ઉઠવા અમે મોડું થઈ ગયું અને મારા મમ્મીની ખેતરમાં જઈને પાછા આવી આવ્યો. ઉઠો ને ત્યાં
જાય લણની બટા થોડી થોડી એમ.
થોડી થોડી
ચા પાણી પીવા આવ્યા હંધાઈને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જાય લણીએ, ચા પાણી પીવા આવ્યા.
હજી મારે જવાને આજ જાનમાં, મારા મામાની જાનમાં જવાનું છે. અને બીજું શું કહેતો, ભૂલાઈ ગયું, કંઈક કહેતો હો પણ ભૂલાઈ ગયું અત્યારે. લે તું તો પગલા કોઈ નતો રમતો, હોય તો પગલા પર રમવા જા.
એને એવું નહીં, એને છે ને વ્લોગ શૂટ કરાવી દે ને આવવાનું હોય.
પગલા પર મેં ઉયો.
કેમ કેતો પગલા બોય મામા મોય કેતો.
હે જ કરે નાને પેડી તને
બીક લાગે કા કાકા? બીક લાગે ને?
ઘરમાં મારે એક થી જ બે હોય તો.
બધાને જય માતાજી, જય માં મોગલ. માંથી તો જરીએ ને બીતો જરીએ નહીં એટલે જરીએ નહીં.
દરિયાને ઘરમાં કોઈ થી ને પીતો.
મારથી બી પાછો એવું કઈ છે કે આમ બહુ ઓલું ન કહું, કામ હાવ ઓછું રાખવું એટલે હે ને બે પછી બહુ એને વાલ કરીને તો પાછું પછી કોઈનું નહીં માને. એટલે હું એને કંઈ કહેતો નથી એને એટલું બધું, ડાયરેક્ટ હે ને તાણીને કહું ને એટલે બીવે છે. ક્યાં સુધી દબદબો રહી એ નથી ખબર આપણો, જઈ જઈ. બાકી તો કંઈ નહીં, મારે છે ને પહેલાં હું જાનમાં જવું છે તો પહેલાં જરીક નાતા આવું. ચાલો ભાઈ, આપણે થઈ ગયા છે મસ્ત રેડી ને હવે જવાનું છે જાનમાં. ગાડી ઓલો દીકરો તો કાંઈ નહીં, અહીંથી લાટ તો દૂર નથી, મતલબમાં 1 2 3 ગામ વટીને જવાનું છે. તો હું જાઉં જાનમાં, રસ્તામાં 1 2 મિત્રો ઊભા છે, પછી ત્યાંથી નીકળી હળવું જઈ જાનમાં. ટાટા ટાટા કરી દે. હા એમ ધીમે ધીમે હો ભાઈ, અમે ડિસ્કો કરી લઈએ. અડધું જ બહુ ન દેતા, તો વધારે આપી દીધા. ભાઈ જમી લીધું છે ને હવે આપણું લગ્નનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને હવે પાછા ભાગીએ અમે બધા ઘરે.
ફેણ તો અત્યારે છે ને પૂકી જશે મેં રાજુભાઈની દુકાને ને ભાઈ તડકો એટલો બધો લાગી ગયો ને આ ભાઈ સોડા નથી પાતા. બોલો કેમ ભાઈ સોડા નથી પાવાનું તારે?
નથી પાવ્યા.
બાટલો પૂરો થઈ ગયો એમ કે ન પાવી તો ના પાડી દેવાય, બાટલો જ પૂરો થઈ ગયો એટલે તો હવે હે ને પાણી પી છે. જો આને આ સાહેબ છે ને, સાહેબને વધારે તડકો લાગ્યો કેમ કે છે ને એસીમાં બહુ બે છે એટલે હવે એસી વાળા તડકે ન રહીએ કે એમ. બાકી તો કઈ નહીં, હવે મસ્ત ઠંડુ બંડુ પીને જાય ઘરે. ફેમિલી તો પૂકી જશે આપણે પાછા ઘરે ને અત્યારે છે ને બધા આવી જશે ઘરે. જો જો અહીં જો
ભૂખ લાગી માંડવી ખાવ, ખેતરમાં આવી ગઈ છે.
ભૂખ લાગી છે. અને આ ભાઈ શું કરતા હતા?
જબાઈ જોતા.
હે જબાઈ હમણાં તક હું આવ્યો ને ત્યાં અહીંયા આવેલ હતી જબાઈ, અહીંયા એવી પછી કંઈક બે ભન થઈ ગયા હતી. અહીંથી અહીંયા ઘણી વાર ફૂટતી, પછી મારા પપ્પા કંઈક એડી ગઈ એટલે વહી ગઈ છે આમ ખેતરમાં. જબાઈ કિંગી હે જરી જો લે આપણે બેઠી જરી, જો અહીં બેઠી. ત્યાં છોકરા બધા જબાઈ જોતા હતા. જબાઈમાં જેને ખબર પડતી હોય ને કમેન્ટ કરીને કહેજો. કાં હે વહી ગઈ
હવે ન ઊભી રહી.
ત્યાં હે ભાઈ?
મારે હારે એવું નહીં તો મારે પછી હારે થાકી જઈ હોય તો તમે એમ કહો મારે તો પાછા સવારે જોહે કે એમ
આવા હોય મારા નાવાનું છે, એ હાથે ધોવા પડે, લેવું થોડું છે.
કીધી તો લુગડા તો બદલા દે નાખે, પણ એકને શું રાખ.
તો આ ઉતારે લાગે. બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી જય દાનડિયા દાદા. અમારા તો ભાઈ આ જબાઈ જોવા ગયા હાલે. હા, ખબર ન પડતી કઈ.
એમનો વોટ કરવાનો, વોટ એમ નહીં કરવાનો.
પી દેવો પાછો, પી દેવો પાછો, સંભળાય કે? મારા મમ્મી ગમે ત્યારે બસ ધીમે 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 લે પાછું પીવું. વાહ ભાઈ વાહ. ગમે ત્યારે ભેંસ દોવે ને એટલે એની વાટકી ગોતીને ના બે હવ્યું જવાનું ભાઈને ને દૂધ પીવાનું. હે પીવા કે નહીં પીતો ભાવ? કેટલી વાટકી પીવી ભાઈ? કેટલી વાટકી પીવી? ધીમે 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 ઉતાવળ થઈ ગઈ. અહીંયા હું આવ્યા બેન લેવા?
આ ઝેરું ટપકનું મારી ને બસ લોવે નહીં કે મૂકી દે.
ઠેક મૂકવા આવી. હા જા જા. બા પી લીધું કે? પી લીધું? હવે પીવું નહીં ને? પીવું હવે? કેટલી વાર પીવે દૂધ?
ટીપુ ટીપુ આપું,
ટીપુ ટીપુ પી.
થોડું થોડું આપ્યા કરું
વાહ જલસા છે ભાઈ તારે હો.
અને હાથે પકડાવું જોવે. હાલે લાટ આપી તો પાછો હાથે પકડી શકે નહીં.
વાહ વાહ વાહ.
હવે ને પીવાલ, હવે ને પીવાલ, હવે ને પીવું બધી જાય.
હાલો હવે બસ હવે વાટકો લેતો.
હવે તું ને.
હવે ને પીવા દેવું હતી. ધોવાનો હોય ને ઓલે પરે ધોવાનો હોય ને, વાટકો ધોવાનો હોય ખબર હે?
ના નહીં અહીંયા. પણ હાથ નહીં આવે.
પાણી પડી જશે.
હાલ બોલો.
પાણી પાણી તો પી લે. હમ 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 એમ જ કરે. હમ હમ કા બટા, એ બટા જો થોડું.
હું પીને મોઢું લૂસવાનું.
તો અત્યારે છે ને હું મારી જૂની લોકેશન ઉપર આવી ગયો છું. બે મારી મારી પીડી શહેરીને ભાઈ નો હોય ને મૂકેલી છે, બોલો. કાંઈ નહીં, જૂની લોકેશને બે આવ્યો છું ને સુરત દાદા હાથમાં છે હમણાં છે ને, સુરત દાદા હાથમાં જાય ને જો ખેતર બધા આવે છે ને થવા મીડા છે ખાલી. જો ખેતર ખાલી થવા માંડ્યા, ઝેર ઓઢાવા માંડી છે, ઝેરનું કામ શરૂ થઈ ગયું છે હવે. અને હું કાલ તો બહાર જાય પછી થોડુંક કામ છે, એક શૂટ છે, એ બધું કમ્પ્લીટ કરીને અમે બધા મિત્ર પાસે ત્યાંથી બહાર જવાના છીએ. તો 7-8 દિવસ જેવું તો થઈ જાય ફાઇનલી. તો ઘરે આવી તો કદાચ આ ઝેરનું કામ એ બધું થઈ ગયેલું છે. 7-8 દિવસે થાય, 10 દિવસે થાય, નક્કી નથી. હવે જાવું પછી ખબર પડે. તો કાલ મારે જવાનું છે બહાર ઘણા દિવસો માટે ને રસ્તામાં એક શૂટ છે ને ગમતું તો એ કમ્પ્લીટ થઈ જાય મારું, એ રીતનો પ્લાન છે. જોઈ શું થાય એમ. બાકી તો અત્યારે અહીં બેઠો છું. ખાવા હાલો હાલો ખાવાનું હાલો.
મામા સાયકલ લઈ જાય કે.
તો ભાઈ આપણને લાગી જશે ભૂખ ને શું બન્યું છે જમવામાં?
રીંગણાનું સ્વાદ છે.
વાહ ભાઈ વાહ. ફેમિલી તો મેં બધાની પહેલાં જમી લીધું હતું જલ્દી જલ્દી, કેમ કે આ છે ને માણા મારી માથે ઊભો હોય કે મને મૂકી જાય,
લુગડા માગીને લીધા છે.
અને મારા લુગડા લીધા, પ્લસ મારે એને મૂકવા જવાનો, ખાતો હતી માથે ઊભો રહી, પછી ખાવાનું ન ભાવ્યું મને. બોલો શું કરવું મારે? બાકી કંઈ નહીં, એવું નહીં. અને મહેમાન માટે ઊભા છે તો ભાઈને જવાનું છે મારા ગામમાં મૂકવા, એને ભાઈ ગાડી નથી, આવ્યો બીજા હારે ને જાય બીજા હારે છે, એટલે મારે મૂકવા જવાને. અને મારા કપડાં બઠાવી લીધા છે. બાકી તો કંઈ નહીં ભાઈ, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye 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 bye.